વડોદરા જિલ્લા LCBને મળી છે મોટી સફળતા. જરોદ ગામ નજીક ચેન સ્નેચિંગ કરનાર બે લોકો ઝડપાયા છે. રસ્તા પર જતી વૃદ્ધાના ગળામાં ચેન સ્નેચિંગ કરવામાં આવી. બાઇક પર આવેલા ઈસમોએ ચેન સ્નેચિંગ કર્યું છે. વૃદ્ધા રોડ ઉપર પટકાતા ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. LCBએ રાજકોટ ખાતેથી બે ઈસમોની ધરપકડ કરી છે. 1000થી વધારે CCTV check કર્યા બાદ આરોપીઓ ઝડપાયા છે.
સ્નેચિંગનો બનાવ બનેલો હતો કે જેમાં આ કામના ફરિયાદી છે રાજેન્દ્ર કુમાર બાબુભાઈ આઠિયા, જે રોઈકુઈ ગામના છે. તેઓ તેમના સાહેબ નર્મદાબેન એમને બેસાડીને ઉસ્માનાબાદ ગામે જતા હતા. એ દરમિયાન પાછળથી એક પ્લેઝર મોટરસાયકલ ઉપર બે જણા આવ્યા હતા અને એમનો ચેઇન ખેંચ્યો અને ભાગી ગયા હતા. એ દરમિયાન આ બેન પડી ગયા હતા, માથામાં ગંભીર ઈજા થતાં મરણ ગયેલ છે અને એમને 70,000ની કિંમતનો આસપાસનો ચેન ચોરીને લઈ ગયા હતા. એ બાબતની તપાસ જરોદ પોલીસે તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીને બધાએ જોડાઈને ચાલુ કરી હતી અને તપાસ દરમિયાન આ પ્રકારના આરોપીના જે ઓળખવાળા એના CCTV check કરતાં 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 છે કે રાજકોટ પેલી બાજુ ગયેલા હતા અને ત્યાંથી આરોપીઓને પકડી લાવ્યા છે. કાલ રાત્રે 23:00 આરોપીઓને પકડેલા છે, એમને એરેસ્ટ કરેલા.